ખુલ્લી જગ્યા હા અને મંદિર હા, પણ અમે બોલીએ આના ખેતર. અને આ હિંચકો હોય એટલે ફ્રી હોય એટલે આટલા આવીને બેસીએ. બીજું નહીં. આ બેઠા હું ઠાકોર.
જય માતાજી.
શું કરતા હતા?
કોઈ નહીં, બસ આટલા ખાઈને બેઠા છીએ હિંચકામાં.
દેખો, અમારે બધો ફ્રી હોય ને એટલે હિંચકામાં આવીને બેસી જોઈએ આટલા.
હમ.
હું એ આ ફ્રી હોય ને એટલે આટલા આવીને બેસી જવું. મને ઊંઘ નહીં આવતી?
બસ હવે ઊંઘવા જ જવું હોય.
હા.
હા.
તો હોઈ જતા હોય તો. આ તો અમારો લે હિંચકો, તો તમારો લે નહીં.
તમારે બૈરોને હિંચકો જ ખાવાનો હોય ને તાણ.
હા.
બૈરો હિંચકો જ ખાવે ને તાણ.
આ તો બીજું તો શું ખાઈએ તાન?
ના, શાકને રોટલા ખોવાન.
તો શાક રોટલા તો તમને પહેલાં ખવડાવીએ અમે.
એટલે અમારા હંગાતીએ તમે કહો.
હં.
અમારા હંગાતીએ તમે કહો.
તમને અમે બનાવીને તમને ખવડાવતા હોય તો અમે જમ ના ખાઈએ?
હમ.
અમારે ખાવું તો પડે.
તમારે તો પહેલાં ખાવું જુઓ.
હા.
લક્ષ્મીજી ફર્સ્ટ.
એ તો એવું જ હોય તાને તો. લક્ષ્મીજી તો ફર્સ્ટ જ હોય.
હમ.
અમારે ખાવું પડે, તમારે ખાવું પડે.
પણ હારું, એક ખબર નહીં પડતી કે બૈરું એક જાતની એવી પહેલી હે ને, તે જવાબ જ નહીં.
હા. હમ.
11 મહિના સુધી હે ને ગળું દબાઈ દબાઈને રાખે અને એક મહિનો વરત કરીને વેલિડિટી વધારે જાય.
એવું ના હોય.
તે એવું જ હોય ને તાણ.
તે સારું ના કહેવાય, પણ તમારા માટે તમે અમારો ઓલે વરત રાખજો, હેડજો, એક દાડો તપ્પા કરો તમે. એ નહીં, તમે અમારો લે કોઈ એક દિવસ અપ્પા લોબી આયુષ માટે કોઈ ના કરો અને અમે કરીએ એટલે તોય અમારી તો મજાક જ ઉડતી હોય.
એ
એક તો ભૂસ્યું રહેવાનું, હા, અને પછી મજાક એ આપણી જ થાય, અમારી જ, આપણી નહીં, અમારી, અમારી લેડીઝની. પુરુષો એવા જ હોય બધા.
લે અને ડી.
હે.
લે અને ડી.
હા, શું તે શું?
લે ડી.
લેડીઝ, લેડીઝ.
એટલે જ.
હમ. હું જ જનો મનિંગ. હા, એવું ના કહેતા કદી હો.
હા.
લેડીઝ આદર્શ કરો. પતિનું નહીં, પત્નીની ઇજ્જત.
પતિનું થાય પેલું.
પતિનું ના તે અમે નહીં કરતો તમારી ઇજ્જત, અમે તમારું સન્માન નહીં કરતો, તો તમે એમને મોન મોન આલો તો મોન મળો.
હા. નકા.
હા, નકનો જો.
હા.
નક સમજી જો.
મારું શું, મને એ ખબર નહીં પડતી કે લેડીઝ ફર્સ્ટ ચમ હોય, તમને ખબર?
હા.
ના, એ તો મને હજુ તો કોઈ ના, ચમ હોય તમે કહેજો.
હા. તમે ઓડિયન્સના પૂછજો કે લેડીઝ ફર્સ્ટ ચમ હોય?
ચમ હોય કે તમે જ કહી દેજો ખબર.
જેન્ટ્સ ફર્સ્ટ ચમ નહીં આવતું? બસની ટિકિટ લઈએ તો કે લેડીઝ ફર્સ્ટ.
નારી શક્તિ.
લાઇનમાં ઊભા રહીએ તો કે લેડીઝ ફર્સ્ટ, મંદિર હોય તો કે લેડીઝ ફર્સ્ટ.
પણ નારી શક્તિ જિંદાબાદ.
અને પુરુષ શક્તિ છીએ.
હા.
હા.
પુરુષ અશક્તિ.
પુરુષ શક્તિ.
નારી મહાશક્તિ અને પુરુષ અશક્તિ કહેવાય.
એ તો વાત કહેવત સાચી છે કે સિંહ ઉપર હે ને અંબાજી આવીને બેસી જાય ને, એટલે ગમે એવો સિંહ હોય ને તો બચારો બકરી થઈને ફરતો હોય.
તેમાં લેડીઝ ફર્સ્ટ કહેવાતો સીધા.
હા.
દેખો, શોધ થઈ ગઈ હ એક નવા પેલા એની.
સંત આયા નવા, ખાલી દાઢી વધારે.
સંત જો, હા, બધો સંસાર લઈને બેઠા હો, સંત ચો થાઓ પછી અમે જો જઈશું.
સંસારી સંત છીએ.
હા.
સંસારી સંત છીએ.
સંસારમાં હોય સંત કહેવાય?
કેમ ના હોય? હા.
સંસારમાં રહેતું હોય એને સંત ના થાય.
બોલો ભાઈ, બોલો.
એ તો ફકીર જ બની.